આપ જોઈ રહ્યા છો Spark Today News. છવ્વીસમી જાન્યુઆરી Vadodara શહેરના અલગ અલગ વિસ્તારમાં ઐતિહાસિક બિલ્ડિંગો આવી છે, ત્યાં એલઈડી લાઇટ મૂકવામાં આવી છે. એલઈડી લાઇટથી જ સુશોભિત કરવામાં આવ્યું છે. Vadodara શહેર આખું ઝગમગી રહ્યું છે. રાવપુરા પોલીસ સ્ટેશન પાસે જે લાઇટિંગ કરવામાં આવી છે તેને લઈને જ શહેર એટલે કે આ સંસ્કારી નગરી દુલ્હનની જેમ સજી છે.